ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ટેરિફનો મોટો ફટકો અપાયો છે અને ઝીંગા એક્સપોર્ટ પર સૌથી વધારે અસર થઈ છે. આ સાથે જ દેશભરના ત્રણ કરોડ માછીમારો પર સંકટના વાદળો ઘેરાયા છે. ગુજરાતનું ત્રણસો કરોડનું એક્સપોર્ટ ઠપ થયું છે. સીફૂડ્સ એક્સપોર્ટ એસોસિએશન ઓફ ઇન્ડિયાના પૂર્વ અધ્યક્ષના જણાવ્યા અનુસાર ભારતના કુલ પાસઠ હજાર કરોડના એક્સપોર્ટમાં ઝીંગાનું સિત્તેર ટકાનું કોન્ટ્રીબ્યુશન છે અને તેમાંથી ચાલીસ ટકા એક્સપોર્ટ અમેરિકા મોકલાય છે. હાલ અમેરિકા દ્વારા પચાસ ટકા ટેરિફ લાગુ કરાતા એન્ટી ડમ્પિંગ અને કાઉન્ટર વેલિંગ ડ્યુટી સાથે મળીને સત્તાવનથી અઠ્ઠાવન ટકા સુધીનો ભાર આવ્યો છે. શરૂઆતમાં પચીસ ટકાનો વધારો ખરીદદારો સ્વીકારતા હતા, પરંતુ વધારાના ટેક્સને કારણે લાંબા ગાળાના ઓર્ડર રદ થઈ રહ્યા છે અને આ સાથે જ આ કરાર પણ હવે અટકી ગયા છે.
અત્યારે ગુજરાતની વાત કરું તો ગુજરાતમાંથી અમારે બસોથી ત્રણસો કરોડનું યુએસમાં એક્સપોર્ટ હતું. ગુજરાતમાં એટલું મેજર અમે યુએસમાં અમુક ફિશ આઇટમ જે જાય છે એના ઉપર અમારે એક માઠી અસર, એટલે એ અમારો ફિશને ધંધો જ બંધ થઈ ગયો એમ કે તો ચાલે. એટલે એ અસર જશે, લેવાની બંધ થાય એટલે એ માછીમાર ઉપર અસર જશે. પંદર ઓગસ્ટથી અમારી સિઝન ચાલુ થાય એટલે હવે સિઝનમાં અમે જે માલ લેવાનો હોય અત્યારે તો એક્સપોર્ટર લે જ નહીં, કેમ કે જાવક જ બંધ થઈ ગઈ એટલે એક્સપોર્ટ માલ લઈને એ ડોમેસ્ટિક માર્કેટમાં માછીમારે વેચવું પડે, એનો એના પચાસ ટકા ભાવમાં વેચવું પડે, એ રીતે આપણે અમે ધારી શકીએ ભાવમાં.